shri siddharth gaushala તરઘડીયા ચોકી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળામાં નિરાધાર, વૃદ્ધ, બીમાર ગૌમાતાનો નિભાવ કરવામાં આવતો હોય. આજરોજ આપ જોઈ રહ્યા છો, આ એક જ ગૌમાતાને બે નાના વાછરડા દૂધ પી રહ્યા હોય. એક વાછરડાની માં દૂધ ના આપતી હોય, જેથી આ બીજી ગૌમાતાને આ વાછરડા દૂધ પી રહ્યા હોય, જે આપ જોઈ રહ્યા છો. જય ગૌ માતા.